બ્રિજનું અત્યારે કામ ચાલુ છે અને કેટલાક લોકોએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે કે આ બ્રિજ ચાલુ થઈ ગયો છે મોટા વાહનો માટે. શું કહેશો સાહેબ તે બાબતે?
માં એવું છે કે સરકારમાં અત્યારે એની રજૂઆત થઈ ચૂકી છે. આવનાર બે દિવસની અંદર આ રોડ શરૂ થઈ જશે. પણ જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે એને નવું જાહેરનામું પુનઃ ઉપયોગ માટે અને ફક્ત વીસથી પચીસ ટનના જ વાહનો આ ઢાઢર ઉપરથી જવા માટે મંજૂરી આપવામાં આવશે. લગભગ બે દિવસની અંદર, આજે અથવા કાલ સુધીમાં આ રોડ શરૂ થઈ જશે. પણ મીડિયાવાળા ભાઈ મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી તમારી પોતાની જાતે આનો કાંઈ લોકોના મતે કે લોકોના વાયકાથી એને તમે મીડિયામાં છાપતા નહીં. ફક્ત કલેક્ટરશ્રીનો આ જે જાહેરનામું છે એ જાહેરનામું જાહેર કરવામાં આવશે ને ત્યારબાદ આ રોડ શરૂ કરવામાં આવશે.